નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ નગરપાલિકાની નિંદનીય બેદરકારીના કારણે એક નિર્દોષ વાછરડાનું મોત થયું છે અને આ ઘટના ફરી એકવાર બતાવે છે કે નગરપાલિકા માત્ર કાગળ પર જ સ્વચ્છ ભારત મિશન ચલાવી રહી છે. વિડીયોમાં જોવાઈ રહ્યું છે કે એક ગાય આઈ લવ આમોદના બોર્ડ પાસે થયેલ ગંદકીમાં ખાઈ રહી છે, તો હકીકતમાં આમોદ શહેર ગંદકી અને રખડતા પશુઓના સામ્રાજ્યમાં ફેરવાઈ ગયું છે. રાત્રિના સમયે અજાણ્યા વાહન ચાલકે ગાયના નાના વાછરડાને ટક્કર મારી નેશનલ હાઇવે ચોસઠ ઉપર ફેંકી દીધું, જેનાથી તેનું સ્થળ પર જ કરુણ મોત થયું. આ દ્રશ્ય જોનાર દરેક નાગરિકના હૃદયમાં પ્રશ્ન ઊભો થાય છે, આમોદ નગરપાલિકા આખરે શું કામ કરે છે? મળતી માહિતી મુજબ, લગભગ એક મહિના પહેલાથી જંબુસર નગરપાલિકામાંથી પશુ પકડવા માટેનો ઢોર ડબ્બો લાવવામાં આવ્યો હતો, પરંતુ આજ દિન સુધી એક પણ રખડતા પશુને પકડવામાં આવ્યો નથી. શહેરના રસ્તાઓ પર દિવસ રાત રખડતા પશુઓના કારણે અકસ્માતો વધી રહ્યા છે, અનેક નિર્દોષ જાનવરો જીવ ગુમાવી રહ્યા છે અને અનેક નાગરિકો ગંભીર ઈજાઓ ભોગવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગાય પોતાના વાછરડાને ઉઠાડવા માટે ઘણા બધા પ્રયત્નો કરે છે, પરંતુ તે તમામ પ્રયત્નો નિષ્ફળ નીવડે છે. ગાયનું આ વાછરડું મૃત થયું છે, અકસ્માતનો શિકાર થયું છે. હવે આ બાબતે કોઈ પગલાં ભરવામાં આવશે કે પછી બસ સ્વચ્છ ભારત મિશન અભિયાન ફક્ત કાગળ ઉપર જ રહી જશે? Bureau chief Maqsood Patel, Amod.